દાંતીવાડા તાલુકાના ભાંડોત્રા ગ્રામ પંચાયત ખાતે ઉપસરપંચની ચૂંટણી યોજવામાં આવી. તારીખ 14/7/2025 સોમવારના રોજ દાંતીવાડા તાલુકાના ભાંડોત્રા ગ્રામ પંચાયત ખાતે ઉપસરપંચની ચૂંટણી યોજવામાં આવી. મળતી માહિતી પ્રમાણે ઉપસરપંચના પદ માટે એક ફોર્મ ભરાયું, બીજી ફોર્મ ન આવતા ઉમેદવાર રમીલાબેન દેવસાભાઈ વીરમોતરની ઉપસરપંચ પદે બિનહરીફ વરણી કરવામાં આવી, જેની જાહેરાત તાલુકા વિકાસ અધિકારી અને ગ્રામ પંચાયતના તલાટી અને સભ્યોની હાજરીમાં વરણી કરી જાહેરાત કરવામાં આવી હતી. આ અવસરે ગ્રામ પંચાયતના સભ્ય પ્રજાપતિ ઉદાભાઈ મુળાભાઈ, ભિલેચા નરસિંહભાઈ ભીખાભાઈ, ભિલેચા જેનીબેન શ્રવણભાઈ, વીરમોતર રમીલાબેન દેવસાભાઈ, ઉપસરપંચ ભાંડોત્રા મેવાડા ચેતનભાઈ વાલાભાઈ સહિત તમામ સભ્યો દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી અને ઉપસરપંચ દ્વારા તમામ સભ્યોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને ગ્રામ પંચાયતના વિકાસમાં લોક કલ્યાણકારી કાર્યો માટે સરપંચ સહિત તમામ ગ્રામ પંચાયતના સભ્યો સાથે મળી હર હંમેશ તૈયાર રહેવાનું વચન આપ્યું અને બને તેમ ભેગા મળી અને કામ કરશું તેવી બાહેધરી આપી છે. રિપોર્ટર વિનોદ ઠાકર, દાંતીવાડા.